અમે આવ્યા છે આસ્થાની તાન ઉચકવા. અહીંયા ગાડી એવું કહે છે અમારી ત્યાં, એટલે એને લાવી છે દાદી પાસે. આસ્થાને આઈડિયા નહીં કે એની સાથે શું થવાનું છે. અને આસ્થા બસ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. કઈ આવી આસ્થા? આસ્થા ક્યાં આવી? Everyone, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને કામ પણ મારું સ્ટાર્ટ થઈ ગયું છે. તો કારીગરો બધા આવી ગયા છે, ગામના પણ આવ્યા છે, એ અલગ કામ કરે છે અને રોજ આવે છે એ પણ આવી ગયા છે. તો એમને હવે હું ચા બનાવીને પીવડાવી દઉં અને પછી ડાયરેક્ટ સીધું કામ સ્ટાર્ટ કરવાનું છે. તો સવારથી મેં ઉઠું ને ત્યારથી કામ કરું, ઊંઘું ત્યાં સુધી. ખાલી બપોરે 1-2 કલાકનો બ્રેક મળે છે, તો એમાં પણ મારી આસ્થા મને શાંતિથી બેસવા દે. તો અને આજે આસ્થાની તબિયત સારી છે. સવાર સવારમાં અમે દાદી પાસે લઈ ગયા હતા, અમારા ગામના છે પણ બીજું ફળિયું છે એટલે ગાડી લઈને જવું પડે એવું છે, તો ત્યાં લઈ ગયા હતા. તો આસ્થા સારી છે. તો ચાલો, વધારે નહીં વાતો કરતા ને વિડીયોમાં કન્ટિન્યુ કરજો તમે બધા. તો ગઈસ, બે શાક બન્યા છે, ભાત બની ગયું છે. હવે મારે છેલ્લે રોટલી કરવાનું બાકી છે અને બપોરના 12 વાગી ગયા છે. આસ્થાને જેમ જેમ કરીને સુવડાઈ, કેમ કે લાઇટ નથી અને લાઇટમાં રસોડામાં ખતરનાક એવી ગરમી લાગે. બીજું બધું તમે ચૂલા પર કરી દીધું, ખાલી રોટલી બાકી હતી એટલે રોટલી ગેસ પર જ કરી દઉં. તો ગઈસ, મારી હાલત જુઓ, નવાઈ ગઈ.
ફાઇનલી મારું જમવાનું બની ગયું છે અને બપોરના 12:15 જેવા થયા છે. એવી ગરમી, એવી ગરમી ને કે આજે તો હું ગરમીમાં નવાઈ ગઈ. તો બહાર બેહો તોય ગરમી, અંદર બેહો તોય ગરમી અને ઉપરથી લાઇટ નથી. તો હવે 1 વાગે એટલે એમને જમાડી દઉં. એટલી વાર છે ને 5 મિનિટ હું પવન ખાઈ લઉં. તો ઘરમાં તો લાઇટ છે નહીં, અહીંયા થોડી વાર ઊભી રહું અને પવન ખાઈ લઉં. તો આસ્તાને મમ્મી હિંચકો નાખે તો આસ્તાને ચાલુ જ રાખવો પડશે હિંચકો, કેમ કે લાઇટ નથી એટલે એ જાગી જશે. તો હવે કામ પૂરું થયું એટલે વાંધો નહીં, જાગે તોય પણ હજુ જમાડવાનું બાકી છે. એન્ડ મારે રસોડ ક્લીન કરવાનું છે. તો રોટલી બનાવીને એટલે થોડો ઘણો લોટ વેરાય તે મારે સાફ કરી દેવું પડે, કેમ કે સાફ ના કરું તો પછી માખીઓ આવી જાય ઘરમાં. હા, 15 જણનું ખાવાનું મેં એકલી બનાવતી, એ પણ ચૂલા પર. ચૂલા પર બહુ અઘરું પડે, જલ્દી તો બની જાય પણ ચૂલામાં છે ને દેવતા ઓલવાઈ જાય તે ફૂંકવાનું અને તે વખતે ખતરનાક એવો તાપ લાગે, તો અઘરું છે ગરમીમાં.
વધારે જાય એમ લાગે.
હા, તો કિશન કહે કે ભાભી કોમેડી વિડીયો બનાવો. એવું કોમેડી વિડીયો બનાવવા માટે છે ને કમસે કમ 2-3 જણ તો હોવા જ જોઈએ. એન્ડ અહીં બ્લોગમાં નહીં આવવા માંગતા એ કોમેડી વિડીયો ક્યાં બનાવવાના? એટલે કંઈ નહીં, જે છે તે હું જ કરીશ, હું મહેનત કરીશ. વિડીયો ગમે તે જોશે, ના ગમે તો સ્કીપ કરી દેશે, પણ મારી મહેનત હું પોતે એકલી કરીશ, કેમ કે કોઈ એવું છે નહીં કે મને ઘરમાં સપોર્ટ કરે, એટલે પછી હું પોતે જ કરું છું જે બને તે. તો ચાલો કંઈ નહીં, થોડી વાર અહીંયા બેસી જાઉં. એન્ડ મારા એલોવેરાના મસ્ત મસ્ત નવા નવા આવ્યા છે, પણ એ પડી જવાના છે, તો એકદમ નમી ગયા છે. અને મારી બ્રાઇટનેસ છે ને ઓટોમેટિક વધે છે અને ઓછી થાય છે, તો એટલો થાક લાગ્યો કે મેં અહીંયા જ બેસી ગઈ. તો રોજ 15 જણનું મારે જમવાનું બનાવવાનું ચૂલા પર. ચૂલો 10 વાર ઓલવાય, 10 વાર ફૂંક મારવી પડે અને ખતરનાક એવો ધુમાડો પણ લાગે, કેમ કે વધારે બનાવવાનું ને તો ગેસ પર બહુ વાર લાગે. બાકી ગેસ પર હું બનાવી દઉં અને ફટોફટ નહીં બનતું, ગેસ પર ધીમે ધીમે બન્યા કરે. અને ચૂલા પર કેવું 1 કલાકમાં બધું રેડી થઈ જાય, અને વધારે બનાવવાનું હોય ને એટલે પછી ચૂલા પર જ કરવું પડે. ખાલી રોટલી હું ગેસ પર કરી દઉં છું. તો ચાલો કંઈ નહીં, તમે બધા બન્યા રહેજો વિડીયોમાં. એ લોકોને જમાડી દઉં અને પછી હું પણ જમીને થોડી વાર તો ઊંઘી જ જઈશ. ઊંઘવાનું તો ઊંઘ તો ના આવે, પણ ખાલી ઊંઘી રહો એટલે શરીરને થોડો આરામ તો મળે. તો પહેલાં તો પાણી પી લઉં એન્ડ મારી દવા પીવાનું હું ભૂલી ગઈ. તો ચાલો, હવે તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. આજે તો મેં ને આસ્તા મેચિંગ મેચિંગ થઈ ગયા, હા ને? સેમ સેમ જ પ્રિન્ટ દેખાય છે અને આસ્તા ચપ્પલ બતાવે છે એના. હા, બધાને જય માતાજી બોલે આસ્તા. જય માતાજી. તો અહીંયા છે ને આસ્તાને દવા લગાડી છે. જો આવું તો એને યાદ કરાવું તો બીક લાગે. ઓકે ઓકે, નહીં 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 નહીં. તો મને ઊંઘ આવી છે બરોબર નહીં, અને આસ્તા હવે મને ઊંઘવા ના દેતો. આખી રાત પણ નહીં ઊંઘવાનું, દિવસે પણ નથી ઊંઘવાનું. માસીનો ફોન આવે છે.
મમ્મી ખાવું. પપ્પા.
તો ગાઈસ, સાંજના 4 વાગ્યા છે એન્ડ બરોબરનો વરસાદ આવે છે. તો ખતરનાક એવો વરસાદ આવે છે. અને આ બાજુ જો દીલા કાકા મને ઘૂરી ઘૂરીને દેખે કે વિડીયો બનાવે છે એમ કરે. તો દીલા કાકાએ બહુ કામ કરી દીધું જો છે ને. હવે આની પર કોન્ક્રીટ આવશે. તો ચાલો, હું જતી હતી લાકડા લેવા, તો પલળાઈ જશે તો મારું જ અઘરું પડે, કેમ કે મારે જ ચૂલા પર બનાવવાનું હોય, એટલે હું લઈ આવું. આ બાજુ દાદા પણ કામ કરે છે. એક ઝાપટું આવી જાય ને તો ગરમી વસૂલ થઈ જાય આજે. ચાલો, હું પહેલાં છે ને આ કરાઠીઓ મૂકી આવું, પછી લાકડા લેવા આવીશ. તો જો આટલા લાકડા મેં મૂકી દીધા છે અને મસ્ત પવન નીકળે છે. પવન એટલે કે વાવાઝોડું નીકળ્યું છે. તો આખો દિવસ ગરમીમાં તપી ગયા છે ને પવન મસ્ત લાગશે હમણાં થોડી વાર. એન્ડ મારે ચા પીવડાવવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો હવે લાકડા મુકાઈ ગયા છે એટલે હું હવે જઉં ચા બનાવવા. અને ખબર નહીં હું ડિસ્કશન ચાલે જ, પણ મસ્તી ચાલે છે આ બાજુ આ લોકોની. તો ચાલો ગાઈસ, સાંજના 6:30 જેવા થઈ ગયા છે એન્ડ હવે મારે જમવાનું બનાવવાનું છે. તો આસ્થાન લઈ ગયા હતા દાદી જોડે માલિશ કરાવવા, તો માલિશ અમે કરાવી આવ્યા છે અને હવે મારે જમવાનું બનાવવાનું. આસ્થા મારી મમ્માનો અવાજ સાંભળીને દોડતી દોડતી આવે. તો ખાલી ખીચડી વઘારવાની છે, એટલે હવે જલ્દી જલ્દી કરી દઈશ. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરું. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય.